નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ફોરપી ઘાટ છે ને કલરનો ઘાટ છે ને આમાં ઝીરમ કસર બધી વસ્તુ આવશે. હલકો ફોરપી ઘાટ છે, પણ આ હલકો ફોરપી ઘાટમાં ફાયદો એ થાય કે પરિવારના સભ્યને જો તમે શીખવાડવા માંગતા હોય હીરા ઉદ્યોગની અંદર, તો તેની માટે બેસ્ટ વીડિયો છે કે આની અંદર તમે પરિવારના બધા સભ્યોને તમે સામાન્ય ખર્ચાની અંદર તમે શીખવાડી શકશો ને તમારા પરિવારના સભ્ય હીરા શીખી જાય પછી તમે માર્કેટની અંદર ચાર હીરા વેચી પણ શકશો. બે ફાયદા થાય, પરિવારના સભ્ય શીખી જાહે ને પછી તમે માર્કેટની અંદર આ હીરા ચાર વેચી શકશો. ને જાડી સાઇઝમાં ફોરપી ઘાટ છે, તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો. સાઇઝ પણ જાડી છે, સાઇઝ છે પિસ્તાલીસથી સુડતાલીસની સાઇઝ છે. ફોરપી ઘાટની સાઇઝ પિસ્તાલીસથી સુડતાલીસની સાઇઝમાં છે, એટલે કોઈ પણને તમે શીખવાડો હોય ને તો એને બહુ અનુકૂળ આવશે. કેમ કે ડબલમાં શીખવાડશો તોય પણ ફર્સ્ટ ક્લાસ અનુકૂળ આવશે, સિંગલમાં શીખવાડવા માગતા હોય તોય અનુકૂળ આવશે અને ખોલકીમાં શીખવાડવા માગતા હોય તોય અનુકૂળ આવશે. એટલે આ વસ્તુમાં શું છે કે તમને કોઈ પણ હીરામાં શીખવાડવું હોય એની માટે અનુકૂળ આવે એવા હીરા છે. ખાસ આપણે ઘણા આપણે મેસેજ આવે કે આપણે હીરા શીખવાડવા છે, તો આપણે બીજાના કારખાને જઈએ ને તો એ લોકોને શું છે કે ઊંચા હીરા હાલતા હોય એટલે વજન ઓછું આવે, એટલે એ લોકો શું છે શીખવાડવા હોય ના પાડે. પણ આ રીતે તમે સામાન્ય શું છે એક એકાદું કેરેટ માલ લઈને પરિવારના બધા સભ્યને તમે શીખવાડો તો શીખી જાહે. ને બીજો ફાયદો એ થાય કે ચાર માલ જે થાય છે એ તમે માર્કેટમાં વેચી શકશો. આની અંદર વજન કટિંગ કોઈ પણ નબળું થયું હોય તો આમાં કોઈ પ્રોબ્લેમ ન પડે, કેમ કે આ ફોરપી ઘાટ જ એટલો બધો ઊંચો નથી. આ શું છે કે સારો ફોરપી ઘાટ હોય ને એમાંથી ઉતારેલો માલ છે. જે સારો ફોરપી ઘાટ હોય ઊંચો એની અંદરથી ઉતારેલો છે, એટલે એની અંદર કસર હોય, જીરમય હોય, ડુસાઈ હોય, બધી વસ્તુ હોય. પણ આ તમને શું છે રિઝનેબલ ભાવે મળે, રિઝનેબલ ભાવે મળે ને ફાયદા બે થાય કે તમારા પરિવારને શીખાઈ જાય ને તમને અનુભવ થાય ને માર્કેટમાં વેચવાનો અનુભવ થાય, એટલે ડબલ ફાયદા થાય. એટલે આ રીતનો ખાસ તમે જોઈ શકો છો. એટલે બધી જાતના હીરા છે એની અંદર. શેડ કલર છે, ઘાટો કલર છે, વ્હાઈટ ઉપર હીરા કોક કોક છે, ઝીરમય છે, કસરય છે, નાસય છે, બધી વસ્તુ આ હીરાની અંદર છે. એટલે જે કોઈ પણ લેવા માંગતા હોય ખાસ આપણે વોટ્સઅપ નંબર આપેલો છે, ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા. તમારું એડ્રેસ લખાવશો, ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે નવ વાગ્યે તમને આંગળીયામાં મળી જાય. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.